Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. રશિયન સેનાનું અપમાન કરનાર નોબલ પુરસ્કાર વિજેતા ઓલેગ ઓર્લેવને 2.5 વર્ષ જેલની સજા. ટીવી ડિબેટમાં વૃદ્ધાવસ્થાના સવાલ પર બાઇડને કહ્યું, ટ્રમ્પ પણ મારા જેટલા જ ઘરડા છે. બ્રિટનના શાહી પરિવારના સભ્ય 45 વર્ષીય થોમસ કિંગસ્ટન ઘરમાંથી મૃત હાલતમાં મળી આવ્યા. પાકિસ્તાનની એરલાઇન્સની એર હોસ્ટેસ કેનેડાના એરપોર્ટ પર ઉતર્યા બાદ અચાનક ગુમ થઈ ગઈ. ભારતના ઇતિહાસમાં પહેલીવાર મુંબઈ સેશન કોર્ટે 3 વર્ષની બાળકી પર દુષ્કર્મ કરી હત્યા કરનાર સમલૈંગિકને ફાંસીની સજા ફટકારી. તમિલનાડુમાં પીએમ મોદીએ દેશના પહેલા હાઇડ્રોજન હબ પોર્ટ સહિતના 17,000 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. આવતીકાલે ઉજ્જૈનમાં વિશ્વની સૌપ્રથમ વૈદિક ઘડિયાળનું પીએમ મોદી વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરશે. સરકારે જમાતી ઇસ્લામી પરનો પ્રતિબંધ 5 વર્ષ લંબાવ્યો. ગુજરાતમાં નડિયાદ અને પોરબંદર છાયા મહાનગરપાલિકા બની. રાજ્યમાં કુલ 17 મહાનગરપાલિકા બની. સુરેન્દ્રનગરના કટારિયા ગામ પાસે ટેન્કર પલટતા રસ્તા પર ઢોળાયેલું તેલ લેવા પડાપડી. સુરતના કતારગામમાં ઇન્કમટેક્સ ઓફિસરની ઓળખ આપી 8 કરોડની લૂંટ. ગુજરાતના દરિયા કિનારે 3100 કિલો ડ્રગ્સના જથ્થા સાથે 5 પાકિસ્તાની પેડલરની ધરપકડ. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.